જિલ્લાના સરહદી તાલુકાના અનેક ગામડાઓમાં આરોગ્ય કેન્દ્ર ચાલુ પણ મહિલાઓને ડિલિવરી માટે કોઈ પણ સુવિધા આપવામાં આવી નથી. આંતરિયાળ ગામડાઓમાં અનેક પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યું છે. જિલ્લાના સરહદી તાલુકો છે, રાજસ્થાની બોર્ડર પર આવેલા ગામડાઓમાં આજે પણ આરોગ્યને લગતી સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યો છે. ડિલિવરી માટે પચાસ કિલોમીટરથી દૂર જવા લોકો થયા મજબૂર. જો કે વાવના માવસરી ખાતે વર્ષોથી આરોગ્ય કેન્દ્ર ચાલુ છે, પરંતુ આજે પણ મહિલાઓની ડિલિવરી કોઈ સુવિધા ઉપલબ્ધ ના હોવાને કારણે મહિલાઓને જો કે માવસરી આજુબાજુ ત્રીસ કિલોમીટરના અંતરમાં ક્યાંય ડિલિવરી માટે યોગ્ય હોસ્પિટલ જોવા મળતી નથી. જ્યારે માવસરી પીએચસીના ડોક્ટરે જણાવ્યું હતું કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડેમેજ હોવાના કારણે કોઈ વ્યવસ્થા હાલમાં નથી. જ્યારે મીઠાવી ચારણ ગામના પૂર્વ સરપંચે તેમજ સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અમારે મહિલાઓને ડિલિવરી કરાવવા માટે પચાસ કિલોમીટર દૂર થરાદ જવું પડી રહ્યું છે. જો કે અમારા વિસ્તારમાં સણવાલ તેમજ માવસરી ગામે પીએચસી સેન્ટર આવેલા છે, પરંતુ ત્યાં ડિલિવરી માટેની કોઈ પણ અવસ્થા ન હોવાથી, કોઈ પણ વ્યવસ્થાને ન રાખવા હોવાથી પચાસ કિલોમીટર દૂર થરાદ પ્રાઇવેટ હોસ્પિટલોમાં જવું પડી રહ્યું છે, જ્યાં અંદાજિત પચાસ હજારથી પણ વધુ ડિલિવરીનો ખર્ચો થાય છે. જેથી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે યોગ્ય રાજસ્થાનની બોર્ડર પર આવેલ ગામડાઓમાં ડિલિવરી માટેની હોસ્પિટલ બનાવવામાં આવે અથવા વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. જ્યારે સણવાર પીએચસીના નોર્મલ ડિલિવરી ક્યારે કરાવવામાં આવે છે, જ્યારે સોનોગ્રાફી કરાવવા માટે થરાદ ખાતે જવું પડી રહ્યું છે અને ડિલિવરી પણ ત્યાં કરાવવી પડે છે. જેથી તંત્ર દ્વારા મીઠાવી ચારણ માવસરી દૈયપ વિસ્તારના દસથી પંદર ગામડાઓમાં ડિલિવરીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી રહી છે.
ઓકે.
સાહેબ, શું નામ છે તમારું?
મારું નામ ડૉક્ટર પરેશ મોતીભાઈ ચૌધરી. હું આમ તો આછુઆ પીએચસીમાં છું અને અહીંયા ઇન્ચાર્જમાં હમણાંથી આવેલો.
સાહેબ, માવસરી સરકારી હોસ્પિટલ આવેલી છે, અહીંયા કઈ કઈ સુવિધા આપવામાં આવે છે, કઈ કઈ સુવિધાનો અભાવ છે?
અહીંયા બેઝિક એટલે કે પ્રાથમિક લેવલે જે અપાતી હોય એ બધી જ સુવિધાઓ આપવામાં આવે છે. જેમ કે લેબોરેટરીમાં આરબીએસ બ્લડ સુગર કરવામાં આવે છે, પછી નોર્મલ જે સ્લાઇડ આપણે લઈએ છીએ એ બધા રિપોર્ટ, નોર્મલ જેટલા હિમોગ્લોબિનનો રિપોર્ટ છે, આપણે એએનસી ચેકઅપમાં આવે તો એમનો હિમોગ્લોબિનનો રિપોર્ટ, એ બેઝિક બેઝિક બધા રિપોર્ટ કરવામાં આવે છે. અને
ખાસ કરીને સાહેબ, અહીંયા ડિલિવરીને લઈને લોકોને પ્રોબ્લેમ.
હા, એ આ ડિલિવરીને લઈને એટલે એ વખતે બિપરજોય વખતે અમે અહીંયા એવી કન્ડિશન ઊભી થયેલી તો અમે ઇમરજન્સીમાં આખો એવી રીતના એન્ટિસેપ્ટિક રૂમ બનાવી અને અમે બેથી ત્રણ ડિલિવરી જે ઇમરજન્સીમાં એ કરાયેલી છે. અને અત્યારે બી કોઈ એવું ઇમરજન્સીમાં આવી જાય તો અને અહીંયા જો વર્કિંગ આવરમાં આવે તો અમે ડિલિવરી કરાવીએ છીએ અત્યારે બી. અને અહીંયાથી એવી અમે આગળ દરખાસ્ત મૂકેલી છે આ નવા બિલ્ડિંગની, તો જો જ્યારે નવું બિલ્ડિંગ બનશે અને ત્યારે અહીંયા બહોળા પ્રમાણમાં આપણે ડિલિવરી અને સેવા બધી ચાલુ થઈ જશે.
સાહેબ, હાલમાં કેટલા ડૉક્ટરોની અહીંયા જરૂર છે અને કેટલા ડૉક્ટરો હાજરમાં છે?
અત્યારે એટલે જરૂર તો હું બી અહીંયા ચાર્જમાં છું, એટલે મેડિકલ ઓફિસરની તો જરૂર છે જ તે અહીંયા.
તમારા સિવાય કેટલા ડૉક્ટર અહીંયા ફરજ બજાવે છે?
મારા સિવાય એમબીબીએસ મેડિકલ ઓફિસર હું એક જ છું અને બીજો બધો મારો ફાર્માસિસ્ટ અને બીજો બધો મારો સ્ટાફ છે. ડૉક્ટરમાં હું એક જ છું.
સાહેબ, તમારું માનવું એવું છે કે અહીંયા ડિલિવરી ઇમરજન્સીમાં કરાવવામાં આવે છે અને ગ્રામજનોનું માનવું એવું છે કે અમારે તેર તેર કિલોમીટર દૂર જવું પડે છે, બરાબર? ઇમરજન્સી તો ઠીક છે કે ચલો તમે અહીંયા ચાર્જમાં છો એટલે ક્યાંક હાજર હો ને ક્યાંક ના હાજર હો, એના માટે શું કરવું જોઈએ જેથી પ્રોપર અહીંયા ડિલિવરી?
એટલે એના માટે અમે અહીંયા દરખાસ્ત મૂકેલી છે. આ આ બિલ્ડિંગ કન્ડેમ કરેલું છે અને નવા બિલ્ડિંગની દરખાસ્ત મૂકેલી છે. જ્યારે નવું બિલ્ડિંગ બનશે ને આપણે ડિલિવરી હોય તો ડિલિવરીમાં એન્ટિસેપ્ટિક રૂમ અને જે એની ક્રાઇટેરિયા હોય એ પ્રમાણે જ, બાકી તો ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ને એ બધા વધારે હોય, તો પ્રોપર ડિલિવરી રૂમ બને એની દરખાસ્ત મૂકેલી છે. આપણું નવું બિલ્ડિંગ બનશે ત્યારે બહોળા પ્રમાણમાં આપણે અહીંયાથી સેવા પણ આપશું.
સાહેબ, સોનોગ્રાફી માટે અહીંયા શું સુવિધા છે?
સોનોગ્રાફીમાં અહીંયા પ્રાઇવેટ સેક્ટરમાં ટાઈઅપ કરેલું છે ગવર્મેન્ટે સીધું, અને જે એએનસી આપણા જોડે આવે છે એને અહીંયાથી આપણે રિફર કરીએ છીએ, ત્યાં ફ્રીમાં સોનોગ્રાફી થાય છે. થરાદ લે થરાદ જવું પડે.
કેટલે દૂર મૂકવા પડે છે એમને સોનોગ્રાફી?
થરાદ
થરાદ સુધી જવું પડે છે, બાકી અહીંયા વાવમાં ક્યાંય નથી?
ના, વા વાવમાં નહીં, થરાદ જવું પડે.
ઓકે, આપના આ સરહદી વિસ્તાર છે અને સરહદી વિસ્તારમાં જે ડિલિવરી કરવા માટે અહીંયા આગળ પૂરતી વ્યવસ્થા નથી અને લોકોને તકલીફ પડે છે, શું કહેશો?
મોટા મોટી અમારે રાજસ્થાન પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા અમારા ગામડા આઠ દસ છે. અહીં માવસરી પીએચસી છે, પણ એ તો કોઈ ઠેકાણા વગરનો છે, કોઈ હાજર હોતા નથી, મોટે ભાગે બંધ જ હોય છે. અમારે સણવાલ સીએચસી છે, ત્યારે અમે જ્યારે ડિલિવરી હોય, કોઈ નાના મોટી બીમારી હોય, અમે મૂકો ત્યારે એ લોકો કહે છે કે અમારા જોડે દવા નથી હોતી.
થોડો બહાર રાખો લોકો, બહાર રાખો, બહાર આ બાજુ.
એટલે કોઈ નાની બીમારી હોય તો અમને બોરલકા થરાદ સુધી અમારે થરાદ અમને રિફ્રેશ કરે છે. ડિલિવરી હોય, કોઈ નાની બીમારી તો અમને થરાદ જવું પડે છે. એટલે સરકારશ્રીને વિનંતી કે અમારા આંતરિયાળ વિસ્તારને આરોગ્ય લગતી કોઈ સુવિધા ઊભી કરે તો લોકોને થરાદ સુધી લાંબો ન થવું પડે અને સરળતાથી દવા કરાવી શકે.
ઓકે બેન, અહીંયા આગળ ડિલિવરી નથી કરી આપવામાં આવતી, શું કહેશો?
ડૉક્ટર હોય ને તો સારું.
હમ હમ. તમારી માગણી શું આમ?
હોય તો દવાખાના છે પણ ડિલિવરી બી નથી કરતા ડૉક્ટરોને એ પ્રમાણે.
તો તમારે ડિલિવરી કરવા માટે ક્યાં જવું પડે?
થરાદ જવું પડે, ટડા જવું પડે.
કેટલી તકલીફો પડે?
ખૂબ તકલીફ પડે.
ખર્ચો કેટલો થાય?
ખર્ચો ઘણો થાય, ત્રીસ ચાળીસ પચાસ.
હમ હમ. તમે મજૂરી કરીને ગુજરાન ચલાવો છો અને આ રીતે તકલીફ પડે, શું કહેશો?
અમે તો મજૂરી કરીને ગરીબ માણસને અહીંયા જવું પડે, એટલો એટલો ખર્ચો હોય ને ડૉક્ટર તો સારું.
હમ.
મારું નામ રબારી નિલેશભાઈ મોનાભાઈ, ગામ મીઠા વિચારણ. મારા છેવાડાના ગામડામાં એક પંદર દસ ગામડા પંદર ગામડા વચ્ચે એક જરૂર છે દવાખાનાની. તે ગરીબ લોકો માટે સારું છે, તે થરાદ સુધી પહોંચાતું નથી. ત્યાં નજીક એક હોસ્પિટલની જરૂર છે, તેની સેવા પૂરતી મળી રહે.
શું શું તકલીફ છે અત્યારે ડિલિવરીને લઈને?
અત્યારે ડિલિવરીને લઈને છેવાડા હોય, એક તો સાધનોનો પ્રોબ્લેમ હોય, તે થરાદ સુધી પહોંચવા માટે બહુ પ્રોબ્લેમ રહે છે. તે નજીક એક હોસ્પિટલ હોય તો એની સેવા પૂરતી મળી રહે.